નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભાદરવા મહિનાના સુદ પક્ષની તીજ તિથિએ કેવડા તીજનું વ્રત કરવામાં આવે છે, જેને હરિયાળી તીજ પણ કહેવાય છે. અંકલેશ્વરમાં રામકુંડ સ્થિત મહાદેવ મંદિર સહિતના દેવાલયોમાં પરંપરાગત રીતે કેવડા તીજ નિમિત્તે વિશેષ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. મહિલાઓએ કેવડા તીજનું વ્રત રાખીને ભગવાન શિવની ઉપાસના કરી હતી. કહેવાય છે કે હજારો વર્ષ પહેલાં માતા સતીએ ભગવાન શિવજીને પ્રાપ્ત કરવા માટે આ વ્રત રાખીને શિવલિંગ પર ભૂલથી કેવડો ચડાવી દીધો હતો. ભગવાન શિવે પ્રસન્ન થઈને તેમની પત્ની તરીકે સ્વીકાર્યા હતા અને આશીર્વાદ આપ્યો હતો કે ભાદરવા સુદ તીજના દિવસે જે બહેનો કેવડા તીજનું વ્રત રાખીને શિવલિંગ પર કેવડો ચઢાવશે તેમની મનોકામના પૂર્ણ થશે. ખાસ કરીને આ વ્રત પતિના દીર્ઘાયુ અને સુખાકારી માટે કરવામાં આવે છે.
આજરોજ કાલભૈરવ દાદાના મંદિરમાં ભાદરવા સુદ ત્રીજ નિમિત્તે હરિતાલિકા વ્રતનું પૂજન કરવામાં આવે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ હરિતાલિકા વ્રતનું પૂજન કરે છે. સામાન્ય રીતે ભગવાન શિવજીના ઉપર કેવડો ચડાવી અને પછી કેવડાને સૂંઘીને ભોજન કરે છે.